હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મારા ફરીવાર એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. તો આજના સમયની અંદર અહીંયા આપણે શનિદેવ મહારાજનું ખૂબ સુંદર એવું મંદિર છે, જે મંદિર આવેલું છે શેરડી નામનું એક ગામ છે, મોટી શેરડી. તો ત્યાં આપણે દર્શન કરવા અત્યારે આપણે જઈ રહ્યા છે. તો એ મંદિરની સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને સંપૂર્ણ મંદિરના દર્શન કરાવું. તો વિડીયોની અંદર અંત સુધી મિત્રો બન્યા રહેજો. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે મોટી શેરડી શ્રી શનિદેવ મહારાજના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે મિત્રો મોટી શેરડી જવા શનિદેવ મહારાજના દર્શન કરવા માટે જવાનો રસ્તો. અહીંયાથી આપણે ગામ તરફ જઈ રહ્યા છે, જ્યાં ખૂબ સુંદર મંદિર શનિદેવ મહારાજનું છે, સાથે ભોલેનાથનું પણ છે, બળિયાદેવ મહારાજનું પણ છે. તો મંદિરમાં સંપૂર્ણ ભગવાનના દર્શન કરવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આપણે એક ગામમાં જઈ રહ્યા છે, જ્યાં કહેવાય છે કે મોટી શેરડી નામનું ગામ છે, ત્યાં શનિદેવ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરી મોટી સંખ્યામાં ભક્તો એમના દર્શન કરવા માટે આવે છે અને શનિદેવ મહારાજ દરેકના કષ્ટોને દૂર કરે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે મોટી શેરડી ગામે, જ્યાં ખૂબ સુંદર શનિદેવ મહારાજનું મંદિર છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો સંપૂર્ણ વિડીયોની અંદર બન્યા રહેજો, જેથી સંપૂર્ણ જગ્યાના મંદિરના બધાના દર્શન કરવાનો સંપૂર્ણ તમને લાવો પ્રાપ્ત થશે. તો આપણે સર્વપ્રથમ દર્શન કરવા જઈશું ભગવાન સદાશિવના. તો વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયાથી આપણે પગથિયા ચડીને દર્શન કરવા જઈ રહ્યા છે ભોલેનાથના, કેમ કે આ ખૂબ સુંદર મંદિર છે. અને મિત્રો, આ મંદિર આવેલું છે આણંદ જિલ્લાની અંદર, બોરસદ તાલુકાની અંદર મોટી શેરડી નામનું ગામ છે, ત્યાં આ મંદિર આવેલું છે. ખૂબ સુંદર મંદિર છે.
તો આજે તમને સંપૂર્ણ મંદિરના દર્શન હું મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને કરાવીશ અને મંદિરની સંપૂર્ણ જાણકારી પણ તમને મંદિરની મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને પ્રાપ્ત થશે. તો અહીંયા છે સદાશિવ ભોલે બાબા, તમે દર્શન કરી શકો છો. મિત્રો, શ્રાવણ મહિનો આવી રહ્યો છે. 2 દિવસ પછી શ્રાવણ મહિનોની શરૂઆત થઈ રહી છે ગુજરાતની અંદર. તો સર્વપ્રથમ ભોલે બાબાના દર્શન કરાવું છું. દર્શન કરો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો તમે સામે જોઈ રહ્યા છો, આ છે મહાદેવનું ખૂબ સુંદર શિવાલય, જે શ્રી રામનાથ મહાદેવ છે. જે પ્રમાણે મેં તમને મારા વિડીયોના માધ્યમ દ્વારા જણાવ્યું છે એ પ્રમાણે ખૂબ સુંદર શિવાલય છે, જે છે શ્રી રામનાથ મહાદેવ. તો ભોલે બાબાના પણ તમને દર્શન કરાવું. આપણે શિવાલયમાં આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો નંદી મહારાજ, કુર્મનારાયણ ભગવાન, મંગલમૂર્તિ. આ બાજુ સામે છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ અને આ છે શિવશંકર શ્રી રામનાથ મહાદેવ, સામે મા અંબા ભવાની. તો દર્શન તમે કર્યા છો. વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોને લાઈક કરજો. મિત્રો, શનિદેવ મહારાજના આ મંદિરે દર્શન કરવા માટે આવો તો અહીંયા આગળ અગરબત્તીથી માંડીને સંપૂર્ણ ભગવાનને ધૂપ દીપ કરવા માટે બધું વસ્તુ અહીંયા મળી રહે છે. તો અહીંયાથી તમે જરૂર અવશ્ય લઈ શકો છો. આગળ જતાં અહીંયા આગળ નાસ્તા માટેની પણ બધી વસ્તુઓ અહીં આગળ ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો. છોકરા માટે રમકડાથી માંડીને જીવન જરૂરિયાત, જીવનમાં વપરાતી બધી વસ્તુ અહીંયા મળી જ રહે છે આસાનીથી. જોઈ શકો છો. નાના છોકરાઓ માટેના કપડાં પણ અહીં આગળ મળે છે, તો તમે એ પણ લઈ શકો છો. જેમ કે અહીંયા આગળ મંદિરની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો અહીંયા આગળ કોઈ પણ વસ્તુ નથી મળતી એવું તો છે નહીં, બધી વસ્તુઓ મળે જ છે. તમે જોઈ શકો છો, આજે શનિવાર છે અને આ શનિવારના દિવસે અહીં આગળ મોટી સંખ્યામાં શનિદેવ મહારાજના દર્શન કરવા માટે ભક્તોની ભીડ લાગેલી છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ તમામ પ્રકારની વસ્તુઓ બધી મળી જાય છે.
અને અહીંયા આગળ ભક્તો આજે શનિ. તો મિત્રો, તમે સંપૂર્ણ દર્શન કર્યા છે. તો આ બધું અહીંયા આગળ જીવન જીરાત વસ્તુ બધું મળી રહે છે. આજે શનિવાર છે એટલે મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આગળ શેરડી ગામે દર્શન કરવા માટે આવે છે શનિદેવ મહારાજના. તો આપણે આગળ જઈશું. જે મંદિરની વાત કરી રહ્યો છું એ મંદિરના તમને ભગવાન શ્રી શનિદેવ મહારાજના દર્શન કરાવું છું. તો અહીંયા લખ્યું છે, જય શ્રી શનેશ્વર સદા વ્રત અન્નક્ષેત્ર પૂજાપા ભંડાર શનિધામ મોટી શેરડી. તો આ મંદિરની અંદર આપણે અત્યારે આવી ગયા છે. તો જે મંદિરની હું વાત કરી રહ્યો છું એ મંદિરની અંદર આ શનિદેવ મહારાજ અહીંયા આગળ એમનું મંદિર છે, ખૂબ સુંદર. તો અહીંયા પ્રસાદ પણ એમનો મળે છે, ચના, કોપરું. અને અહીંયા શનિદેવ મહારાજના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આગળ આવે છે. શનિદેવ મહારાજ એમના કષ્ટોને દૂર પણ કરે છે. શનિવારના દિવસમાં અહીંયા આગળ મોટા સંખ્યામાં અન્નક્ષેત્ર પણ અહીંયા ચાલે છે. 9થી 3નો સમય છે અહીંયા આગળ. તો મિત્રો, હા, જમવાનો અન્નક્ષેત્રનો સમય 9થી 3 સુધી અહીંયા આગળ અન્નક્ષેત્ર ચાલે છે. તો આ જે હું વાત કરી રહ્યો છું એ શનિદેવ મહારાજ છે, ન્યાયના દેવતા છે. તમે દર્શન કરી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો, એક વખત અવશ્ય આ મંદિરની મુલાકાત માટે આવજો, દર્શન માટે આવજો. ખૂબ મોટી સુંદર એવી જગ્યા છે શનિદેવ મહારાજની અહીંયા આગળ. અને અહીંયા આગળ સંપૂર્ણ વસ્તુ પણ બધું મળી રહે છે. અહીંયા મંદિરની બહાર પ્રસાદથી માંડીને તેલ અભિષેક કરવા માટે પણ બધી વસ્તુ અહીંયા આગળ મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી શનિદેવ લખવાનું ભૂલશો નહીં.